સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા પેરાડાઇઝ કોલ્ડ સ્ટોરેજ કંપનીમાં ભયાવહ ઘટના સામે આવી છે. કોલ્ડ સ્ટોરેજમાં કોલસા છાડવાનું કામ કરતી સમયે એક મહિલાની ચાર વર્ષની પુત્રીનું મશીનમાં હાથ આવી જતા ગંભીર ઇજાઓ થઈ હતી.
પાંડેસરા વિસ્તારમાં દુઃખદ ઘટના, કોલ્ડ સ્ટોરેજ મશીનમાં હાથ આવતા ચાર વર્ષની બાળકીનું મોત. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા પેરાડાઇઝ કોલ્ડ સ્ટોરેજ કંપનીમાં ભયાવહ ઘટના સામે આવી છે. કોલ્ડ સ્ટોરેજમાં કોલસા છાડવાનું કામ કરતી સમયે એક મહિલાની ચાર વર્ષની પુત્રીનું મશીનમાં હાથ આવી જતા ગંભીર ઈજાઓ થઈ હતી. મૃતક બાળકી ગૌરી બારૈયા પોતાના માતા સાથે કોલ્ડ સ્ટોરેજમાં હાજર હતી, ત્યારે અચાનક મશીનમાં તેનો હાથ આવી ગયો. બનાવ બાદ તરત જ બાળકીને સારવાર માટે સુરત CIVIL HOSPITAL ખસેડવામાં આવી હતી. જોકે સારવાર દરમિયાન ગૌરીએ જીવ ત્યજી દીધો હતો. ગૌરીના પરિવારજનો માટે આ ઘટના એક આકસ્મિક અને દુઃખદ સંજોગ બની ગઈ છે. ગૌરીને બે બહેન અને એક ભાઈ છે. સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું છે. મૃતકના સંબંધી રાજેશ બારિયાએ કહ્યું હતું કે મેળ પડ નિમિત્તે માતા બાળકીને સાથે લઈને ગઈ હતી. તેમની પાસે બીજું કોઈ ન હતું, તેથી બાળકી પણ કામ માટે સાથે હતી. આ ઘટનાથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
जी, आपका नाम क्या है, लड़की का क्या नाम है, कैसे घटना पड़ा?
सर, मेरा नाम राजेश बारिया है, रहने वाला एमपी। જો ઘટના हुई ને તો આપણે જે પ્લાન્ટ હતો ને કોલસાનો, એમાં છોકરીનો હાથ ફસાઈ ગયો છે.
કઈ રીતે હાથ ફસાયો છોકરીનો?
છોકરી ત્યાં એની માં કામ કરતી હતી, બરોબર, એની બાજુમાં પ્લાન્ટમાં જ કામ કરતી હતી, એટલે છોકરી રમતી રમતી એમ આજુબાજુમાં રમતી હોય, એમાં હાથ ફસાઈ ગયો.
છોકરીનું નામ શું છે અને કેટલા વર્ષની છે?
છોકરીનું નામ ગોરી છે અને ચાર વર્ષની છે.
ક્યાંના રહેવાસી છો તમે?
એમપી, મધ્યપ્રદેશ, ઝાબુઆ જિલ્લા,
કઈ કંપનીમાં કામ કરો છો? કયા વિસ્તારમાં કંપની આવી છે?
પાંડેસરા જીઆઈડીસીમાં, બુડિયા ચોકડી પાસે.
કંપનીમાં હું શું કામ થાય?
કંપનીમાં કોલસાનું કોલસા
આમથી જાઓ ને કાકા, તો
કોલસાને પ્લાન્ટ છે.
કંપનીનું નામ શું છે?
નામ તો મને ખબર નહીં નામ શું છે.